નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે અંગ્રેજી, જેનો પાઠ ત્રણ કે જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે વોટ વેર you doing. આ પાઠની એક્ટિવિટી એક અને બે વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ ત્રણ એક્ટિવિટી એક અને બે, યુનિટ ત્રણ વોટ વેર you doing. તો સૌપ્રથમ આપણને એક ચકડોળનું ચિત્ર આપેલું છે. વિદ્યાર્થી મિત્રો, તમે બધા મેળામાં ગયા હશો. મેળાની અંદર તમે આવું મોટું ચકડોળ છે તે જોયું જ હશે. તો આ ચકડોળના આધારે આપણે કેટલાક પ્રશ્નો છે તેના જવાબો આપવાના છે, જે આપણી એક્ટિવિટી એક છે. તો ચાલો જોઈએ Activity one, answer the following questions. આપેલા પ્રશ્નોના જવાબો આપો. પેલો, What do you see in this picture? કે આ ચિત્રમાં તમને શું દેખાય છે? તો I see a giant wheel in this picture, એટલે કે ચિત્રમાં હું મોટું ચકડોળ જોઈ શકું છું. બીજું, Where is it found? આ તમને ક્યાં જોવા મળે છે? વિદ્યાર્થી મિત્રો, ચકડોળ છે તે મોટા ભાગે આપણને મેળાઓની અંદર જ જોવા મળતું હોય છે. તો આપણે જવાબ લખીશું, It is found in fairs. Fairs એટલે મેળા. ત્રીજું, Have you ever taken a ride in it? Ride એટલે બેસવું. શું તમે ક્યારેય આની સવારી કરી છે? સવારી અથવા તો તમે ચકડોળમાં ક્યારેય બેઠા છો? તો Yes, I have. હા, હું બેઠો છું. ચોથો પ્રશ્ન, Tell your class about your experience riding on it. એટલે કે તમે ચકડોળમાં બેઠા હોય ત્યારે તમને કેવો અનુભવ થયો તે તમારા વર્ગને જણાવો. તો ચાલો આપણે જણાવીએ કે ચકડોળમાં બેસવાથી કેવો અનુભવ થાય.
તો It was a wonderful experience. તે એક ખૂબ જ સારો અનુભવ હતો. As the giant wheel slowly started, જેવું ચકડોળ ધીમે ધીમે શરૂ થયું, I enjoyed the feeling of going up. મને જાણે કે હું ઉપર જતો હોય તેવો અનુભવ થયો. When I reached right at the top, જ્યારે હું સૌથી ઉપર પહોંચ્યો ત્યારે, I was a little scared. Everything look looked so tiny. જ્યારે ચકડોળ ઉપર ગયું ત્યારે મને થોડો ડર લાગ્યો. સ્કેરેડ એટલે ડરી જવું. શું કામે ડર લાગ્યો? કે એવરીથિંગ લુકડ સો ટીની, દરેક વસ્તુ છે તે નાની નાની દેખાવા લાગે છે, નીચેની જે વસ્તુ હતી તે. ફ્રોમ here એટલે ઉપરથી આ બધી વસ્તુઓ છે તે નાની દેખાતી હતી. As the giant wheel came down, જ્યારે ચકડોળ છે તે નીચે આવે છે, I was little relaxed, ત્યારે મને થોડી રાહત થાય છે. I really enjoyed this ride. મને ખરેખર આમાં બેસવાનો ખૂબ જ આનંદ આવ્યો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમે ચકડોળની અંદર બેઠા હો તો તમે તમારો અનુભવ છે તે પણ કહી શકો. અહીં આપણને અંગ્રેજીની અંદર અનુભવ આપેલો છે, એવું લાગે તો તમે ગુજરાતીમાં પણ તમારો અનુભવ દરેક વિદ્યાર્થી સાથે શેર કરી શકો. ચાલો આગળની એક્ટિવિટી જોઈએ. એક્ટિવિટી બે, Read this story, એટલે કે વાર્તા વાંચો. વાર્તાનું નામ છે વિનુ. તો ચાલો આપણે જોઈએ વિનુને શું પરાક્રમ કર્યા છે. Vinu climbed up a tree. Vinu છે તે ઝાડ ઉપર ચડ્યો. He sat on a branch. Branch એટલે ડાળી. ત્યાર પછી તે એક ડાળી પર બેસે છે. He was cutting the same branch. તે જે ડાળી પર બેઠો છે તે જ ડાળીને કાપવા લાગે છે. An old man saw the boy. એક વૃદ્ધ માણસ છે તે આ બાળકને જુએ છે. He said, "Oh Vinu, don't cut that branch." તે કહે છે, વૃદ્ધ માણસ છે તે વિનુને કહે છે, અરે વિનુ, તે ડાળી તું કાપતો નહીં. You will fall. તું પડી જઈશ. The boy laughed at the old man. છોકરો છે તે આ વૃદ્ધ માણસની સામે જોઈ અને હસે છે. He did not follow his advice. Advice એટલે સલાહ. વિનુ વૃદ્ધ માણસની સલાહને અનુસરતો નથી. He continued to cut the branch. Continued એટલે ચાલુ રાખવું અને બ્રાન્ચ એટલે ડાળી. તેણે ડાળીને કાપવાનું શરૂ રાખ્યું. He fell down and broke his leg. Fell down એટલે નીચે પડવું અને બ્રોક એટલે તૂટવું. તો તે નીચે પડે છે અને તેનો પગ ભાંગી જાય છે, તૂટી જાય છે.
ચાલો હવે આગળ જોઈએ આપણે શું કરવાનું છે. Now look at the following pictures and write appropriate sentences below each pictures. એટલે કે હવે જે ચિત્રો આપેલા છે તે ચિત્રો ઉપરથી આપણે તેને લગતું વાક્ય છે તે લખવાનું છે. જેમાં પેલું ચિત્ર છે તે આપણને જોવા મળે છે, તેનું વાક્ય આવશે Vinu climbed up a tree. He sat on a branch. He was cutting the same branch. તો પેલા ચિત્રની અંદર વિનુ છે તે ઝાડ ઉપર ચડે છે અને ડાળી ઉપર બેસે છે અને તે જે ડાળી પર બેઠો છે તે જ ડાળી કાપવાનું શરૂ કરે છે. તેની બાજુનું ચિત્ર છે તેમાં An old man saw the boy. તે એક વૃદ્ધ માણસ છે તે આ વિનુને જુએ છે કે બાળકને જુએ છે. ત્યાર પછી આગળનું ચિત્ર He said, "Oh Vinu, don't cut that branch, you will fall fall. વૃદ્ધ માણસ છે તે ત્યાર પછી વિનુને કહે છે કે વિનુ, તે ડાળી તું કાપતો નહીં, નહીતર તું પડી જઈશ. ત્યાર પછી આગળનું ચિત્ર The boy laughed at the the old man. He did not follow his advice. એટલે કે વિનુ છે તે આ વૃદ્ધ માણસની સામે જોઈ અને હસે છે અને તે આ વૃદ્ધ માણસની સલાહને અનુસરતો નથી. ત્યાર પછી આગળના ચિત્રમાં He continued to cut the branch. તે ડાળી કાપવાનું શરૂ રાખે છે. અને છેલ્લા ચિત્રની અંદર He fell down and broke his leg. ત્યાર પછી તે નીચે પડે છે અને તેનો પગ ભાંગી જાય છે અથવા તો તૂટી જાય છે. તો આ પ્રકારે આપણે દરેક ચિત્રને લગતું વાક્ય છે તે તેની સાથે લખી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી એક્ટિવિટી એક અને બે છે તે પૂરી થાય છે. આગળની એક્ટિવિટીનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને dhoran 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ તેમજ વીડીયો મળી રહેશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા વીડીયો સાથે, એક્ટિવિટી આગળની લઈને આવશું. ત્યાં સુધી આવજો.